ઓલો પબ્લિક માર્યા માર્યા, ગયા ગયા બધા બધા ગયા.
અંદર અંદર
ભોસડીનો જોજે
અંદર હાલો.
હું બધા ગયા, હું બધા ગયા, કોણ બધા ગયા? એક જ ગન આવી જાય ભાઈ,
તું ભોસડીને મને વેરી ગન વગેરે.
એ બાર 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 ક્લિયર કરી નાખો ભોળવાને ભોસડીના ને.
આ તો ભોસડીનો ક્યાં હોઈ ગયો?
બાર ખોટો આવ્યો. આ ઓલી બાજુ જ બંદો આવે.
ગયો આવડો આવડો ગયો.
એક લોડો ઓલ પાસે કઈ બેઠો ભોસડીનો. તારી માં જધે કાંઈ આવી ને કે લોડા હેલે ને
લાલ એવું જોજે.
કોઈ જાય નહીં ભાઈ. કોણ ભાઈ?
આન
સમી તારી પાસે બંદો ઉપર પૂજો જો કેમ પણ
બંદાને કહું લોડો હું
એમ ભણો ભાઈ. ભાઈ તમારો હું રમી ગયો તો ઘડીક રહી ગયો બધા ભોસડીનો
તમે જોઈ
હવે 200 200 ટોકન ભેગા કરીને રિવાઈવ કરી દો.
તું હું લોડા અમને રમાડતો હોય.
મામા રિવાઈવ કરી આવો.
મારે છે.
સમીર જે છે હો
ધન્યવાદ ભણા.
હા જી હા.
કવર રેજે લે આયા બી
આયો.
હારે રે ખાલી બાકી માં શોધી નાખ્યું ગમે નહીં. મોન્ટી ભાઈ પ્રો પ્લેયર છે ઓલવેઝ.
એ હોય પ્રોબ્લેમ.
નો પ્લેયર ઓન ટોપ.
એ
તને એવું લાગે છે
લાલે લાલે લાલે
ચાર ટોકન છે રિવે તો કરી નાખો.
આ ભોસડીનો માથે લાગે સોદેલનો.
માથે ઉતરી જાઓ.
ઉતરી જા ઉતરી જા ઉતરી.
આ જો જો આવ્યો આવ્યો લગભગ આવ્યો કોક શોધીનો આવ્યો હેઠે.
સાઈડ.
હાલ તો સમીર આ બાજુ હાલ તો પાછો ઉપર જોઈ
ઉપર ભાગી ગયો.
હે કે ભિખારી લુખા.
ડ્રોપ પડે અહીંયા તો.
હાલે.
લાલે લાલે લાલે
આયા બડરો. મજા આવી ગઈ. મજા આવી ગઈ.
તમે તું ડ્રોપ ચાર્જ કર. એ લોડો છે માથે છે,
ઓકે મજા આવી ગઈ.
લાલ આવ્યું,
માર પાસે
એ માથે છે એ લાલ હવે વળી સાહેબ ભાઈ લાલ હવે
માય કોઈ આ રે બંધ કર્યો.
આખો લાલ
હડવા એ સ્કોડ છે કી લંડ.
માં સોદામણા તમને ભોસડીનો આ લઈ લીધી.
ભાઈ સ્કાલી લે, સ્કાલી લે મજો પડે.
ઉષા ખાસા વગર ધોડ્યા હું સોજા ખબર નહીં પડતી. આખા ચાર જણા છે અમે.
એને તો મારી જ લેવું તો લોડાને પછી.
એ તને એકના ભાડે જઈને લેજો મારી લો એકલા ને એમ.
એને એમ એકલો છે ફાડ થઈ જા થઈ જા લે ભોસડી.
અરે તારી મને જધનારા થઈ ગયા ને મોઢા મેં તે ભોસડીના આખે આખો.
લાલ આવ્યું, લાલ આવ્યું, લાલ આવ્યું.
લાલ આવ્યું કાકા પાસે પાછું.
મારી બેન
હા
કોને ભોસડીના ને મોત એવું છે શોધીને મારી હમો લોડો થાય છે પગથો ન પીક્યું ફળ નહીં પગથી
કોણ પકતો થાય
ખાતા નહીં હો.
પીકી શોધી ના આમાં હું રિપેરિંગ થાય હે
માં ગામ કરાવી.
એની અંદર વસ્તુ મળે.
હેણ મરા ગઈ વસ્તુ. હાલો તો પાછો લાલ એની માના કાલના રોજ ઉપર હશે.
હેઠે છે, હેઠે છે જો મોકો આવ્યો.
મારો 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 માર્યો
ભાગી ગયો હવે, ભાગી ગયો.
હોય યો ભોસડીનો.
જો મેં ઓલો ક્લુ કર્યો છે આખા પીકમાં જો બંદા.
પીકમાં તો ઠીક.
એ મારી પાસે લોન્ચર છે, જાવું માથે.
હા તો સૈન્ય
હાલો.
હાલ
સમે તું મારા તો બે થન મારી લે. હાલ તો એ બંદો ભાગે છે.
એ ફ્રી વાલે ને ઉપર ગયો ભણા.
હારો આ મારી પાસે મારે રવિ આવો.
આ મીશા લેવા રહી ગયા લગભગ સીએસ ના કેરેક્ટર લઈને ગઈ એવો ફેન છો તું.
માર પર નીચે છે.
તો જોતો લંડ પેલા
એ કાલિયા શાંતિ રાખ લોડા તું જોઉં તો
એ કોકે ફ્રી રિવે લગભગ લીધું. હા એ જબે તમારા પાસે
પગથી શોધી લે.
તારી બેન ને મેં મારી
માઈને ગયો ભણા.
ઇમોટ કરતો સમીર, ઇમોટ કરતો.
નાખ્યો.
ભોસડીનો કેવો ઉતરો આ ઓલે ઉતરો
કોણે
મેં માર્યો મામા.
ઓલે આ ઉપર વાળા એકને ઉતાર્યો તો એને અમે નોક કર્યો.
એ તો મરી ગયો ભાઈ. ના ના ફ્રી રિવાય હતો,
કોઈને ઉતાર્યો ભાઈ, મારી નાખ્યો.
હે
ફ્રી
ફ્રી રિવે.
ફરી દેવા તું
રિવાય હતો.
હા હા કોને ખબર?
તો આ કોને ઉતાર્યો તું? અને હું જાણીને કે તું પીકમાં આવ્યો હતો કે જો રીવા કરે સમીર નીચે નીચે નીચે
વીએમ
એટલે ગાડી જો પડી
ગાડી ક્યાં ગઈ? જલી લે જલી લે
સે કાઈ
વયો બાદવા જેવી છે એમ સાહેબ પે કેવી મરવી તો રીવે કરી દેજો ભોસડીનો.
કેટલા થયા એ રિવાય બીવાય નહીં થાય તમારે સાઈડ હોય ને તો મરજો ભોસડીનો.
મામા મેડિકિટ હોય તો આપો.
એ સમીર કેટલા રીવે કરે ગણી છે
ઉભા રહે.
રીવે થઈ ગયા બધા હતા એટલે.
મામા બંધો.
ત્રણ રીવે કરે એને.
ત્રણ હાથ એટલે.
સાઈડમાંથી મારી એ ભણા યાદ આવ્યું. એ રહી ગયો ભણો.
આ સોંટી ગયો લાગે.
આ હજુ તો બંદા અહીંયા બીજા છે.
એ બીજાને મદદ કરાવવા એ માર ખતમ લે.
મામા એક જ ગોળી નો હો.
એક ગોળે ભણા ત્રણ ચાર તો મારી મેં.
કી લઈ ગયો ઈ
એટલે અહીંયા આવો ને.
ગલા સમીર મારવાનો હતો યાર, ડેમેજ હતો ઈ.
ગયો.
જો ને આ કોઈ ઉતરતા નથી ને શોધીને.
હા
આ
બે મને મેડી કરવા
મરી ગયો ભણા.
કોઈ બીજા હતા સમીર, મારો કિલ શોધીનો સોરી ગયો.
આ બીજા હતા ને. હા મને લાગ્યું તે
તારી મને શોધીને કે પગથી પીકે શોધીને કે
તારી માસી ને
બરોબર છે ભણા.
આ મામા ભણ્યો ક્યાં ગેંડ મરાવે સમીર?
લે ભાગ લે ભાગ.
બધા બધા
આયા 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 ચાલ ભોસડી ને.
120 માં મારે છે. 120 ઘરની પાછળ.
હજી લાલા ભણા
મામા બેસી આવ્યો.
તને મારે સમીર
હા
ક્યાં છે ભણા?
પાછળ થઈ હેઠે
મેડી મારી લો મામા ઘડી.
હા એ ગયો ગયો જો જો ટીકી રહી ગયો.
ને હેઠે છે ને પાછળ
હાલ ખતમ થા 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 હા ચાલ ખતમ.
છે બીજો કોઈ?
હવે એને ખબર નથી, ડાઉન હતો એટલી ખબર છે.
લાડ આવ્યું મામા.
આ પડ્યો ઈ.
હા એ રીવે કરે ભણા.
હા એ લે
જો
લૂંટ તો જબરી હો સમીર.
ના ના
છે ને હારી બા તો વાંધો નહીં, મિનિટ લેવાનું છે એનું.
ત્રીજાનો કવર જો હે મારે. આ તો એક ગ્લુઅલ પડી શોપ પાસે.
શોપ એન્ડ.
જો
જો બરોબર છે ભણા.
ડુયો વર્સિસ સ્ક્વોડ રમતા એવું લાગે ગાઈસ.
હા
બે બોટિયા ગાઈડ મરાવે છે અને બ્રો પ્લેયર અહીંયા ફૂલા મેદાનમાં.
અમે ડ્યુઓ વર્સિસ સ્ક્વોડ જ રમી છે ભોસડીના.
સમીર સમીર રિવે કરવા બાપુ બે છે.
જો જો બંદા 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 બંદા
ન્યા આવ્યો, ન્યા આવ્યો.
માથે ચડો, માથે ઓલો ડેમેજ છે, માથે બે બંદા છે.
મામા ગાડી લઈને ઓલા જાય.
ને હું ત્રીજાને કવર લઈ લઉં ઉપર.
વેસ્ટ લે વાંધો, હું નેટ છે ઉપર નાખું.
હું ઘરની માથે ચડું રેકડી શોધીને ટેટેજીને મારવા પડશે.
પકડ ભણા પકડ
પાસે આવ્યો નેટ.
પકડ ના મરી જાય. આને માઇક ગ્રેનેડ નાખતા આવડે છે.
માથે ચડું હે
ના ના સમીર માથે નો ચડતો ને, હું હાવટો છે ભાઈ. પેલા
રેમ આવી છે જો હવે.
સમીર ચાલ સાઈડ
ચડી
ડેમેજ એક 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 મારશે કવર એક નંબર. જો કેવું માર્યું, જો આ મારા કાળિયા જો કેવું ટેટેજી રમી હું સમીર બે
લાલ મારી બધું.
જાને ભોસડીના
અમે પીકમાં પીક સાફ કરીને આવી ભોજ નો.
ભોસડીનો પીરો પ્લેયર છે.
સોદી ના
પીકમાં હતું કોણ છે તમે સાફ કર્યું શોધીને?
પીક માંથી અમે અહીંયા આવ્યા.
વાળવા વાળા નહીં ને તમે બે સાફ કરીને આવી ગયો
શાંતિ રાખને લોડા.
હા લે
શોધીને. ઘર ગતું કાર્ય અહીંયા નો કરવાનું એ લોડાવો પગથી ચોદી ને આવો.
હાવણો વાંચી દીધો હાવણો.
ત્યાં પાંચ લોડા તો હું બોલે ભોસડીના.
એ જીપસી બેડી.
સાસ મેં તેરી ખુશબુ આતી હે. એ સોરી મિશા તારી પાસે
યાર
હા
નેક્સ્ટમાં મને યાદ કરી દેજો, મિસા લઈ લો.
ઓકે.
મેં કેરેક્ટર એક એન્ટોનિયો રાખ્યો છે, આ ગ્રેનેડ વાળો છે અને ઘૈયાતો છે.
મામા આપણે જીપ લઈને વઈ ગયા મામા કોણ જો
હા આપણી જીભ ભણા.
ઓલો આર પાર વાળો ડ્રોપ ક્યાં છે ભોસડીનો? ઓલા છે સ્કેનર ત્યાં જઈ લાલ એવું સમીર એટલે કોક છે.
એ લાલ આવ્યું ક્યાંકથી મારે લાલ મેરું મને બે છે બે છે.
ગયો ડેમેજ છે, હજી એકને ડેમેજ આપ્યું.
મેડી માર મેડી માર મેડી માર મેડી માર. બીજી સ્કોડ આવી ઉપરથી ઢાળિયા
એ ડોડા કેટલી ખબર કરશે
પીળા પીળા માથે બીજી સ્કોડ ડાબી બાજુ જો, ડાબી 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 અહીંયા
અહીંયા કોણ?
બાજુ ઉડે
ડોડા? કોઈ છે રસ કરે કે નૈયા ઉભો દેખાય એમ.
હા અહીંયા
ઓલો જઈલો મરી જાય. ડોડા નૈયા ઉભો રહેજે.
મામા ડો ઘડી મામા ડો
ગ્લો પડી.
રસ કરે કે ડોડા નૈયા ઉભો રહેજે.
એ બતાતો નથી ઢાળિયા છે.
હું છું
બધા બધા સર્કલ લઈને ખતમ કર્યો.
કોને જઈલો ને
ભાઈ
અડી જાવ હદના ઠેર મળી આવે છે ભોજ ના કઈ ભણ નાખો
પેલા ઉડાડો ગાડીમાંથી ઓલો ઉપર મહિનો
મામા પાછળથી ટાકા મારે યાર.
એ પાછળથી મને મારવા કરે ભોસડીને.
તું જેમ રિવે કરતા જા.
ક્યાં છે
અઈ
રિવાય કરવા જાઉં છું.
ભૈયા ભણા અંદર ભૈયા ભણા.
લે પૈસા લાલા જો આઈ ગયો, અરે આઈ ગયો.
હું તો ભાગી ગયો ભાઈ અહીંથી, હું તો ભાગી ગયો નાતી ભાઈ લોન્ચર લઈને.
અંદર આવતરા ભણા.
અરે જો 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 ન્યા છે, ન્યા બંધો, ન્યા એ બાજુ થતો.
ક્યાં? હું આ બાજુ બી આવ્યો
હા તો અહીંયા છું જો ને લોડા,
લાલ જ નથી આવતું પણ
એવું છે.
એ બંધો ભાગી ક્યાં ગયો? જો
લાલ એવું ભણા. ઉપર છે, ઉપર છે, ફેક્ટરી માથે પાક્કું.
માથે છે કોણ ફેક્ટરીની? ના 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 ના, સાઈડમાં છે, સોરી આવ્યો, અહીંયા આવ્યા.
માથે નથી, માથે નથી, માથે
મામા મારો ને
એ સમીર સમીર એક ગોળી, સમીર એક ગોળી. અરે યાર દાઈ ગયા
સમીર આવજે અંદર અંદર અંદર.
આવી ગયો, આવી
સમીર, બધાને મારી ગયા. જોજે બે જણા છે ઈ. ભાગી જા સમીર, ભાગી જા ભાઈ, ડેમેજ હતો યાર, રસકરી માં દે ને.
અમે ખોટી ફાઇટ કરવા લીધી.
ક્યાં?
એ ઓરિયન એક્ટિવ કરી નાખ્યો, લ્યો
સમીર મરી ગયો. સમીર હું જીવું છું.
ગઈ ગયા.
હા
દાઈ ગયા. ભોસડીના મારે હારે રહેવાનું તો આ પિસ્કર હારે ક્યાં આટા મારતો લોડા તું?
તો હું કોણ હું છું ઉતરો તો લે.
ઓ ઉતરો તો ન્યા જ બંધાવ તો હામો જ તે. મેં એને કીધું બહારથી આવે સોદીનો કે પાછો એમ નહીં કેતો બંધો છે એમ કીધું.
મને ખબર હોવી જોવે ને, મને એનો જ ખબર લે.
બે બંદા હતા એ બોલ, બે બંદા હતા ખાલી.
ડુએવી સ્કોડમાં જાય.
તમે સોદીના અમારે હારે ક્યાંની જ ભૂલ કરી લોડો, હારે જ ન થવાનું સોદીના.
તાના ભોસડીના મરી ગયા લોડા. અમે આવ્યા પેલા, અમે આવ્યા પેલા મરી ગયા ભોસડી નો.
રીવાય તો કરીએ કે લોડો હારે ન ચાવો તો સોદીના
નીચા લઈ લે.
બોટિયા ભોસડી. સમી તું બોટિયો થઈ જાય ક્યારેક ક્યારેક. સોદેલ મેં તને કેટલી વાર કીધું છે, જોઈ કરી રમજે, પાછળ તો જોયું જ નહીં લોડે. મેડિકલ મારતો ને બેઠા બેઠા જ મારે, કા ઊભા ઊભા મારે, પછી સોદીના નો મારવા હેડ મારી જાય. કઈ સ્ટાર્ટ હાલ,
બીજા એ ઘડી રહેજે. બીજા નંબરનું કે હાવ શું ભોસડીના રે ઘડી.
મેં ક્યાં કરી આની પાસે સ્ટાર્ટ નહીં.
એમને સ્ટાર્ટ તો મેં ફટાફટ સ્ટાર્ટ થઈ એક જ સેકન્ડમાં, એક જ સેકન્ડમાં સ્ટાર્ટ.
અચ્છા
કહું છું ભોસડીના ઘડી કેરેક્ટર થતો.
શાંતિ ભાઈ, તારા હું કેરેક્ટર લે, તું વાળો વાળો છો ભાઈ, તારા હું કેરેક્ટર, તારે સાફ કરવાનું પીક ભાઈ. તો તાર પીક અમે બધા મારી લેવી ને, પછી લૂટ બોક્સ વજ્યા હોય ને એ સાફ કરી નાખવાના તારે, સમજાય? પછી તારે હવાળું થવાનું, સમજાય? પછી તારે પક્ષું થવાનું, તારી પીકી એમ જોઈ જાય બે પછી પીકીમાં પીક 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 પુચક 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 એમ કરજો. અમે
વેલા બોલવાનું મન કહી દીધું એટલે તમે સદીના માથે ચડી દો ભોસડીનો.
મારા તાના નબળા દી શરૂ કરી દે કાળિયા, હમણાં ભોજના મારા વાર નહીં લગે.
હું લડા ઓટલે વજાય, ઓટલે વજાય ભોસડી ના.
સમજા ને હું કોણ છું ઈ?
હું ઓટલે ક્યાં વજાય?
અત્યારે વયો ચાલોડા
પા હે
પક્કી પીકી ના ધાલા ભોસડીને મારી આમ તું લોડા ભોસડીના
હું સદીના ગાંડી ભૂતનો મારીને તો સદીના ખબર નહીં રે.
હું હજુ ઉતરો હતો એટલે મારો કાંઈ હતું નહીં.
તે ગેંડ મારા મરી જાવ છો સોદીના નો વેતો તો પાદવાનો સોદીના.
MP40 દેતી. ખોટું હું બોલે, ખોટું હું બોલે?
એમ વીણતો હતો,
ભોસડીને MP40 દેતી લોડા.
આ બંદા ઉતર્યા લોડા અહીંયા દાય ગયા.
મારામાં વીણતો હતો,
સોદીના ખોટું બોલે
તારો મીશા છે મારી પેલું આગે જ ભાગી જાય ગાડી પાસેથી.
એની માને જો મારી ગયા ભોસડી ના,
મરી ગયો.
એ ગોળી, એ ગોળી, એ ખૂણામાં પાછળ છે યાર.
ભોસડી ના હું મરી બે યા જો, બે યા જો, એક બંદો પાછળ આવી ગયો જો.
ભોસડીના બાયલા વૈધા લાગે બે.
બરોબર છે, બરોબર છે.
કરી રાખજે રીવે, કરી રાખજે. સ્પાઈડર નાખ્યો ખતમ લે એટલે તારી
ભોસડી ના
ભણવા
ચેન બોટ ગયો, ચેન બોટ,
પીકી સોદેલ ના ખતમ કરે ને વેણી બોની ફાર નાખ હોય તો એ દાવાના.
ચેન બોટ.
કવર કર સાહેબ, ભાઈ કવર કર.
મામા તમે આને જો, મામા તમે આને જો.
બરોબર. એ ઉપરથી આવો સમીર, ઉપરથી આવો. લંડ જેવી ગન છે, માર લે માર લે માર લે.
લે લે લે.
એક નંબર ખતમ ને માછો હમણાં ને
પાછળ હજી એક આવ્યો બીજો.
અરે જે મારી સ્ક્રીન ચોટી ગઈ છે.
ડબલ શોટ ની કરવી હોય તો કરી લે સમીર.
ગોળી નથી એમથી તે
આ રે કઈ ગોળી જોતી ગયા ખાલી.
એસએમજી.
લે જલ્દી રિવાય કર, 100 ટકા સાહેબ પાસે લઈને
મામા પાસે ટોકન લઈને રિવે કરી.
હવે હોટો કરો
હાલ હાલ હાલ
મુક મુક કાળિયા જલ્દી જલ્દી રિવાય કરી લે. મોન્ટી નામ સુન
મામા તમે ટોકન ક્લેમ કરો, ઈ પોકેટ પોકેટ
લે ફટાફટ.
કઈ દો હાલ ભણા.
એ ડોય નો પડ્યો સમીર પાછળ.
ભલે ને ભૈયા
કિલ લઈ લે મામા, કિલ લઈ લો.
પેલા રિવાય કરી દે સાહેબ, કિલ લઈ લ્યો.
બા
કિલ લેવાનો એટલે છે ને હારી ગન મારવાની, લોકલ ગન નહીં મારવાની. મેં તો અહીં હેડ્સ મારી ગેંડ ફાડી કીધી, પણ ભોસડીનો મને પાછળથી મારી ગયો.
ના લેવ છે ભાઈ.
ભલે આવતું
હારે રો લાલવાળી,
હેલો, હું ઉતરી ગયો.
આવી ચાલ ભણા.
અગર ગેંડ લાલ થઈ જાય.
અಯ್યા અಯ್યા
આ બધું કે ઉતરું જ નથી લાગતું ભોસડીનું. બાય થાને લોડા લાલ એવું.
અಯ್યા મને માથે લાગે છે કઈ
હા હા, માથે કોઈ નથી.
હા હા હેઠે રેવ માથે ની ક્યાં કરે?
માથે. અહીંયા અહીંયા આ હલવાડો ફોડો હાલો છે ભાઈ.
ક્યાં છે બંધો?
બાર કઈ ગયો જો મોકો છે જો આને મારી
માર્યો છે ભાઈ? ગયો કે નહીં છે ભાઈ?
હવે હેઠ મર્યો, હવે હેઠ મર્યો, હવે હેઠ, હવે હેઠ.
બાપ નો ભડવો
તારી મશીને ખાલે
બહુ બહુ ભૂંડા બંધા હતા લાગે.
અલા મરતા જ ને ચોદીને. આપણે જ ન મરે, આપણે ફટકે એક ગોળી મારી જાય, મરી જાય સોદીને.
એ સોદીના વેસ્ટ લઈને સોદીના ઘરેથી ઓલા કવરિયા ફવરિયા લઈને આવતા ને એવું લાગે ભોસડીને.
ઘરે લઈને આવો ભોસડી ના એમ બધું. આ ઘરે ના વાળા માણસ હતા અમને નથી આપતા કઈ.
લાલ આવ્યો ડોડા.
એનું એવું છે ભોસડીનું. ડોડા લાલ હવે
મારી પાસે બધા પાસે
હા
બે પાસે એવું
લાલ ત્રણ પાસે આ
તાર પાસે આવ્યું, તાર પાસે આવ્યું, કઈ
ઉપર રહેશે બંદો.
અહીંયા ચડ્યો.
આવ્યો
એ ઓ એની માને હેડ મરી ગયો. એક હતી ભોસડીની.
તાસી આપણે જો હેડ મારી ગયો.
એક ના મેડિકિટ હોય ને જોદી મરી ગયા બાકી.
એકે પડી આમાં લઈ લો જોતી હોય તો.
ફાસ્ટ થઈ જાવ બધા, હાલો લઈ લો
મને કટ્ટો મળે તો કટ્ટો આપી દેજો.
વસ્તુ લઈ લો ને, ફાસ્ટ થઈ જાવ માય જાય.
પણ ભોસડીને અમને ફાસ કેમ તો વસ્તુ તો મળતી નહીં શોધીને.
થઈ જ જાઓ, ફાસ્ટ થઈ જાવ માય જાય.
શોધીને કેવું મારે છે એની મને ઘાલે લો.
અને ઓટલા બધા ફાસ્ટ થઈ જાય ને બધા ભોસડીના
આ ઓલી શોપ છે ઓલી એ બાઈ લોડાવો ટોકન
કઈ ઓલી એ
મારે કરી એ
ટચ કરો.
ટોકન આપો.
આ એસવીડી ભાઈ
બહુ ગોળી વાળી ગન લેવી હતી.
મારે લેવી છે સાહેબ, પણ નહીં ભેગું થાય.
લેવાય લઈ લેવાનો જો તો ભાડા.
મેં ઓલી ગેમમાં એટલા હેડ માર્યા હતા ને, આ બકરો બોટ છે ભોસડીનો.
એને માય રમતા આવડે, એને માય હજી ખબર પડે ભોજન.
શોધીને રમે ક્યારે ગાંડું રમી છે, નો રમે ત્યારે ભોસડીનો કાંઈ નો રમે.
એને માય બોલવાની ભાન છે સોદીના.
બોલતા જ નથી આવડતું સમીર, અત્યારે વાત હાચી છે.
હું ક્યાં કઈ બોલું?
એટલે ધોડા તો એ લોડા સમીર ખબર છે હું ક્યાં સુઈ?
અમને ઓલું કઈ વસ્તુ લેતો.
ઘરના પૈસા સોદીના એન્ટ્રી પાડી લેવાના માય ભાન છે ભોજન કઈ.
ધરાઈ ગયો. આ ભાત હાથતા નહીં શોધીને દાળ ભાત ખાવાનું બંધ કરવું પડશે ગાઈસ.
અરે દમ
આ મારા વ્યવહાર એટલા બધા ને બધા પ્રસંગમાં મારા સિવાય તો જમવા ન બેહો
બધા સોદીના કામ કરવા ગયો છે એમ કેમ લોડાય સીધું
ભાઈ. એ તો ભાઈ વ્યવહાર યાર કામ કરવું પડે જીવ ભાઈ, તમને ખબર નહીં યાર.
વ્યવહાર કઈ લંડન સોદીના કામ કરવા ગયા હતા ને કઈ ભાઈ.
અમારામાં ભોસડીના કોઈ ઊભા નથી રહેતા શોધીને, અમારા પરાણે ઊભા રાખી દે. અમારા છે ને
બંધો છે ને સમીર
બંદા જો ટીક કર્યું અહીંયા ફૂલે ઘરની પાછળ લાલ
કાકા
હગાવાલા સૂત મારી ના છે
આવ્યું.
લાલ આવ્યો.
મારી બેન.
હા તે કેસો મરી ગયો.
ઓલો ફૂલો ફૂટે છે ઘરની પાછળ બે બે બંદા, એમાંથી એક બંદો ડેમેજ છે.
એ લે
એ સમીરિયા મોકો જો મોકો.
મરી ગયો? કોણ મર્યું?
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે,
ભણા જીવિતા ભણા.
ભાગ ભોસડી નો મેક્સ
મારું
લે હું આવું હાલ.
સેવન જ મારી લેવાનું.
બ્લડ કેમ ન
ઉભો રે.
જે
રે હું આવું છું.
કીધી
હવે જીવી ગયો.
તમે બધા મરી જાવ પછી હું તો મજાક કરતો હતો.
એક ભાજ્યો કોક એને ખબર.
ક્યાં ભાગ્યો? આની મને છે ને આ મૂકવા દો ભાઈ, આ નહીં મેળ આવે.
સોરી
ગનો બનો લઈ લો, બધીને ઓડે ચડી દો ઓગની ગાંડી હોય.
ડેમેજ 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 ગયો.
ધીમે ધીમે એ ધીમે ધીમે નાખી લોડે.
દિમિત્રી એક નથી. અરે હાલ ચાલ
સ્કાયલર નાખીને ખતમ કર્યો સમીરે. કિલનો તો ભોસડીનો બહુ ભિખારો છે લોડો.
રીવે નથી
તે રીવાય ભલે હું માની નાખે ન્યા જઈને રીવાય થતો.
હા હો, શાંતિ શાંતિ હો, શાંતિ શાંતિ હો, શાંતિ.
એ કિલ તારું જ ગણત ભાઈ, ભાઈ મારું કિલ સમીરનું રેડી આપી જાઓ મોઢામાં એને.
હા વાંધો નહીં, લે સમીર.
મોઢામાં કિલ.
ભોસડીનો અમે કઈ દર વખતે પીરસવા જઈએ ને ગમે ત્યાં જમવા જાવ વ્યવહાર હોય ત્યાં સુધીના જે હારી આઈટમ હોય ને અમે જમવા બે કે ખૂટી ગઈ હોય. એટલે ઘર ધણીને ભોસડીને એમ ન થાય કે આ બિચારા છોકરા પીરસતા હતા ને તો એને આટલું અલગથી કાઢીને મૂકી દે.
એટલે એટલે પેલા પીરસવાનું બંધ કરી દીધું ને ભાઈ.
પછી અફસોસ થાય ભાઈ નો પીરસ્યું હોત તો સારું હતું સોધીનું.
એ હો હો ની અર્સનલ છે, લ્યો ને.
તો ગાયનમાં ભલે અર્સનલ ક્યાં આમાં ખુલ્લે એમ છે અર્સનલ તો ખોલ નાખ લે.
હું નો હું ખુલે, બધું ખુલે.
હો વાળી અર્સનલ છે
હા લે હવે લે.
હા
બહુ સતી યાર, એટલી બધી સત્તું મન ન ગોટતું.
ગાડી ક્યાં? અરે અરે ગાડી
મારી મોર ભોસડી
હેડ તો નહીં પડવા મોઈકી ફાટી જા નગર.
આવડે. આ ચાલો ભાઈ ગયો.
ભણા
આ
તારા મામો તો લોડા દેખાડ દેખાડ તારા ભાણાના ભોસડીના દેખાડ. હવે સમીર તારી જગ્યા બોલી ભોસડીના કઈ નામ લખ્યા ગાડીઓમાં સોધ્યા તારા તારા મામાના.
સમીર બેઠો હતો મારી જગ્યા, સમીર બેઠો હતો ભાઈ.
શાંતિ લોડા, તારી મશીન કાલે શાંતિ હો લંડ.
અરે કાળિયા તારી કાળી ગેંડમાં કાળો ઠીકો મળે ભોસડીનો. હું તને ખબર નહીં હોય મને પર્સનલ થતા વાર નહીં લાગે ચુદિયા.
તને બોલવાની ભાન નથી ભોસડીને, તું મારે આમાં કઈ બોલતો નહીં સોધી.
બંદા
તું ચૂસ મારો લોડો
તું ચૂસ ને ભાઈ.
75 એડી, 75 એડી.
ક્યાં છે પણ ડિગ્રી ડિગ્રી ભોસડીનો બોલે ને શોધ મારીનો
ડાઈ બાજુ તો છો. તારે એક તો સે વીણું ને
હા ઓ હા શું કહી દીધું બિચારા મરી ગયો.
લે મારી ગયો. રિવે રિવે કનેક્ટ તો ઇન્જેક્શન ફોટો બગાડું.
ઇન્જેક્શન મારે છે. અર તો ગેંડ મારવા મારતો તો હજી ગયો કે તો એને તું મરી ગયો એમ.
હવે મર્યો હું ભાઈ, હવે મર્યો મર્યો મર્યો.
જયું ભાઈ હતો
સોના બંદર એક જ છે, છોકરી છે, એટલે છોકરી મારી ગઈ. બાઈ હોય ને એટલે હું હાથ ન પડી ગયો ભાઈ,
બસ આ લોડા
બધે હાથ ન પડ્યો.
ગયા લો એ રીવા કે ડોડા
પણ રીવા માંથી પણ રીવા માંથી
ઇન્જેક્શન મારા ભડવી
તે હું ખતમ કરી લે ભાઈ.
મારું લઈ લીધું. ભણા
હું ઇન્જેક્શન મારે ગયો
રીવા માંથી ભણા લે જલ્દી હેઠે.
આપણે ત્રણેય પાર છે.
એ તા જયભાઈ ને આરસન ડોડાને ગેંડમાં ગીરી ગઈ. જયભાઈ બાંધવા ગયા એને લાગ્યું એકલા કિલ લઈ લો તે ઓલા બંદે ગેંડ ફાડ નહીં ગયા.
મારે યાર લૂંટા ગઈ છે બા ધોવા ન ગયો એટલે તમારે પાસે આવતો તો ઓલે પાછળથી મને મારી ગયો.
છોકરી પાસે દાદા થઈ માં.
બસ આને કાળી આવ્યો ભોસડીના બોટી છો સોજા તું કઠે હો કે છો આરસુનો ક્યાં કુલ ભોસડી શોપની લોકેશન એ બદલાઈ ગઈ યાર.
ગેણ મરો ભોસડી નો તો બીજું શું સોદી નો.
આ ખટરો આવ્યો, સનેડો આવ્યો,
શોપ આયા છે.
તે મરી જાય ભોસડીના સનડો આવ્યો હોય તો
હા હાલ ફોડું છું. ગોળી વળી છે થોડી. એમ કે અહીંયા અહીંયા ઉભો રહે, અહીંયા ઉભો રહે.
ભોસડીના બંદાને મારો સનડો ફોડે લોડા પેલા
અહીંયા સનેડો.
ક્યાં વઈ ગયો?
આને ક્યાં ગયો જો? હાલ ગાડી લે.
હા, અહીંયા સનેડો.
અરે આ આપણી આ ગાડી
મારે જે રેન્જમાં આવતો બોલ. ગાડી લઈને આ બાજુ આર્સનલ એ તો ખુલ્લી ગઈ છે, કઈ બાકી છે?
જો ટીકી હતી.
આર્સનલમાં તમારે શું લેવું છે હવે?
એ તારે ક્યાં ખોદા ગણવા કાળી અમે લઈ લેવો ભોસડીના.
શોધી ના બધું તો છે ભોસડી ના.
તારે અમારો વહીવટ નહીં કરો, તારે પાસે હતું તે હમણાં મરી ગયો ને તોય ભોસડીના. થઈ ગઈ શાંતિ કાળજામાં?
શાંતિ રાખ ને ભાઈ લોડા,
ગાન મારા હમણાં
જો ટીકી ન્યા એક છે 200 મીટર આવી
ત્યાં ઠેઠ નથી જવું ભાઈ. ક્યાં 200 મીટર છે?
ડાઈ બાજુ.
ડાબી બાજુ ક્યાં આર્સનલ છે?
હા મેં ટીક કર્યું નથી દેખાતું.
300 મીટર છે ભોસડીના.
એ તો ત્યાં હાકી એટલે 200 વધી ગઈ.
બસ આ લોડા મેં તો સીધી થઈ કીધી, આડી થઈ ગઈ ને ભોસડીના.
હા લાલ,
અમુકનું અંતર ઓછું થઈ ગયું હોય.
હા લાલ,
શોધીના મને ગણિત ભણેલો હું મેં.
શાંતિ રાખ ને લોડા.
હા, લાલ કપડા.
એ કારિયા ચીત કાબરા વયો જાય હો, ચીધે ચીધો. અરે ગાનમાં કાતર ઘાલી દે.
તને ભાઈ લોડા ભાન છે બોલો ની ભોજના બધા ગામ આખું કે શોધી ના તો પેલા
Thank you thank you.
એ બંદા બંદા આપણી જમણી બાજુ.
ભાન જ નથી ભોસડીને.
આવી જાય ને કે ઉતરો કહું આપણી એટલે આપણા લાગે ભોસડીના.
એ આપણો છે, આપણો છે.
હેટ
જો ફાઇટ કરે જો W માં 100 285 માં
લોલ ફોડો ને
વાહ, આની વાત હતી.
થોડો
હકે છે હાલ હકે છે
સ્ક્રીન ઉપર થાય તો લોન્ચર નાખું ને.
વચ્ચે વચ્ચે ગયો એક.
સમીર હાલ તો ગાડી લઈને ત્યાં જઈ ગેન ફાડી ગઈ.
તમે ન ફળ નાખી જોજો બધા.
એ તો જોઈ હતી હમણાં કોની ફાટી હતી ને ભાઈ.
તો મારે તો એલા ભાઈ મારા હતા, મારા કેમ હાથ ઉપાડો કે
તો ગેન મારવા ગયો તો ને આમ ફરંટી મારા ભોસડી તો કેવી ફરંટી મેરી.
આપણી પાસે ઓલો સનેડો
અરે એની માના ચોદે હો સમીર, બીતો નથી હું કોઈથી.
ભાગ્યો ગાડી લઈને.
પાછળ એક ઓલો સનેડો.
એ ભાગી ગયા બે બધા ગાડી લઈને ભાગી ગયા.
ઓલો બંદો ભાગી ગયો
એ આપણી પાછળ ઓલો સનેડો ભાગ્યો. જો ભાગ્યે, જો ભાગે, આયો આયો.
એની માના સધે ફાટણી ભોસ. ચલો હલકા હલકા સમીર ઉતર ઉતર ઉતર
લાવું સનેડો મોરા મોરો આપી દઉં સનેડા.
ઓલો પાછળથી બીજો મારે છે.
ઉતરો. હા એ ડેમેજ છે સમીર, ગાડીએ જાઉં છું પાછો.
સનેડા મોરો મોરો આપી દઉં. સનેડા મોરો મોરો દઈ દઉં રે.
બે તો જવું
બે જા ક્યાં છો?
એ દાયો એ દાયો એ દાયો.
બંદો ક્યાં છે? ભોસડીનો મારતો હતી સમીર.
બંદા ઘરની અંદર હતો એવું લાગ્યું.
એ આ બાજુ તેટલામાં કેક છે.
આયા આવો, આયા આયા મોરે મોરો.
આ જો એટલામાં છે, એટલામાં છે, એટલામાં છે સમીર.
લાલ બાલ તો કઈ આવતું.
ઉતર અંદર
હાલ જો લાલ આવ્યો.
છે એટલામાં તો સોર્યો.
આ મોટર હળવા કે ધક્કો મરાવવાનો આવો ને ભાઈ.
ના આવ્યો. જો ડેમેજ છે, ડેમેજ છે. વી વી બાય બાય વી નડે છે.
ઓલપા ઓલપા ખુલ્યો.
મરશે કે આવું?
એની માના શોધે અહીં જેટલી મારતો તો માદર ચોદ મરી જા
એ ક્લોક ટાઉન બંધા જાવ ને ભાઈ.
હાલો ગાડી આપણી અહીંયા હાલ.
લોડા.
સનેડો આવ્યો, સનેડો.
હાલ હાલ
અહીંયા આવ્યો.
હા,
હાલ
ક્યાં છે ભોસડીના બંદા? તું પણ હું અગાઉ ગાડીમાં ખોડાય છે સમીર. ક્યાં છે ઓલો મીકી મીકી માઉસ?
આયા તો, આયા તો મારી પાસે.
બોરે ફોડો એને સરડો.
ફોડ તો સમીર, લે હું આડેશ કરું.
હાલ ફૂટો.
મારો માદર શોધને
હાલ ઉડ્યો.
તારી માને જધે લાશ પડી ગઈ ભોસડી. બે હો સનેડામાં આવો ઓલા સમીર ક્યાં છો તું?
એ હું આયા
આવ્યો આવ્યો.
વયા વયા. આ કાળીઓ એ ફાટી રહી લાગે, કાળી એની પગથી થઈ ગઈ લાગે.
પાર્ટી ના શારને મારી લીધા સોદીના
આવે.
એ કિલ સોરાય છે.
લંડ સોદીના ગેલ કરો ભોસડીના.
જયભાઈની ગાંઠ પગથી થઈ ગઈ છે ગાય. આ બાજુ બંધા છે સમીર લગભગ.
મને સોદીના તરીકે બોટી સમજો લોડા.
તો જાન કાળી આવે લોડા સોય તારી ગેમ પ્લે આવે શીઠા બરોબર.
જાને ભોસડીના માણસો મરે સોદીના ગેમ પ્લે રમવા કરવાટો.
એટલે જ મરી જાય કરવા હાટું મરી જાય માણસો શોધી ના કરી કરીને દાઈ જાય ભોસડી ના બધા.
આવું ગેમ પ્લે મણાનું થાતું નથી સોદીના.
હુટ ટાળ હુટ.
જો બંદા લાગે જો અહીંયા ગ્લુ નાખી છે.
અરે માં ચોદ દેંગે.
ગાંડ નો ફાડ નાખો તો ન્યા કે રીતે ગ્લુ ખાલી એને કે
બંદો માથે ચડે જો 105 માથે.
આ ગાડી ભલે પડી આપણે
અહીંયા અહીંયા બંદો જો,
અહીંયા હાલ ને તું ભોસડીનો
એ ભાઈ ધીમું ધીમું હું લેવા બોલે બાયું વડે.
જો અહીંયા બંદા છે.
દાય મંજો જબા જ જ જ.
એવું પડે કે બંદો સાંભળી જાય, બંદો સાંભળી જાય, બધું બધું ન કહેવાય પછી.
લાલ એવું તમારે બે લાલ આવે એ કાળી જોજો. હાલો એટલે એકની મુક્તિ થઈ ગઈ છે.
ના
એ ભણા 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 મારજે મારજે. બરોબર.
કેટલાક છે?
એ તારી માસીનો ઘાલનારો મરી ગયો મને. માર રહ્યો માર ભણા.
મરી ગયો મને.
હું મરી ગયો ભાઈ.
સમી જોજે, સમી જોજે.
સોતાનો વેસ્ટ ફાડ નાખ્યું લોડાય મારું.
એના બાપને એસુડી ભાઈ હોય ગઈ.
મને કોઈ લોડો દેખે, મને કોઈ લોડો દેખાતો કેમ નહીં ત્યાંથી?
ભણા સોતાનો વેસ્ટ આવે એમાં જ મૂકજે ને ભાઈ.
અંદર જ છે મામા, મેં નથી લીધી.
એટલે મારું ફાટી ગયું ભણા.
ત્યાં ફાટી ગયું તો ભોસડીના કેટલાક વેસ્ટ કાઢ દે તને સોદા મન અહીંથી.
ટોકો તો લઈ લે. શાંતિ રાખને લોડા. તારે ભાઈ માન્યું મેં સોદીના.
તું જમાવી કામ કર, તું ભૂખ્યો છે ને એમાં શોધીને.
અહીંયા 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 આ આપણો અહીં સરળ આવે છે.
બોલે બોલે એકાદો સન્નાટો બોલા. સહીલો સહીલો બોટ છે, ચીકલી બોટ છે, ચીકલી.
હાલો
હા શોધીને બાધે ક્યાં પગથી શોધીને. હાલો વાને પીલો પીલો, આના તો પીળિયું થઈ ગયું.
કિસરી શેણો કિસરી એ લૂંટાઈ ગયો મેં ભાઈ.
વાહ આય ફટાફટ
એક કચરા મારો ઠેકડો.
સીધા સન્નાટમાં ઠેકડો મેર
ચાલ ને કર.
હવે ન્યા કે આડું
બાંધડા થયા ને નેકડી હેવડે ભાઈ ચોદ છે તો સમીર હંગર બાજુ તો
એ છો બંદો થોડે ઉતરું
ઉતરીને થોડો ગમતો લોકો કાગજ નો મારે
થોડો અંદર ઉતરી અડે મેં છે જોજો
લે ભોસડીને ખતમ કરી લે સમીર એને.
અલ ખતમ.
હજી આગે છે બંદા, એની મને શોધે રે ત્યાં જાઉં છું.
ઓરે
સોરી અહીંયા અહીંયા મારી પાસે આ બાજુ આગળ ધ્યાન દેજે, આગળ હશે
એટલે ઘણા આગા વજ્યા લાગો છો.
અમે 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 બહુ
ઘરની અંદર છે સમીરી.
આ પાઈ બાજુ છે એલા ક્લોક ટાવર.
ભાઈ બંધણું છે ભાઈ.
તારા બાપનો ભડવો મારી લે લે મારી
ગયો
બિલો ટાવરમાં બંધા છે, લાવી જાઓ.
કારણ કે ભાઈ બન ગયો ને એને કે
ત્રણ ત્રણ સાઈડ હાલો પિયો હાલો પિયો
જોડે ત્યાંથી દેખાય.
જો
મારો કિલ વહી ગયો ભોસડીનું. પૂરા જાક્સ પડી લેવી લઈ જાઓ.
ત્રણ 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 પુષ્પા હાલો. એ જેટલે સાઈડો
હા કે તો છે લોડા. હવે કેટલા કાકે ભાઈ
નાખો તાને ડ્રોપ ચાર્જ કરી
હું આગળ
સમીર ડેમેજ છે થોડોક. એ કાળિયો કીજો
એલા માં સતામણી મારી ગઈ મને.
જોજો આપણે જોજે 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 બે જ છે.
બાઈ આવી ગઈ પાછી એલા.
બંધો ક્યાં ગયો ઓલો? ડેમેજ છે થોડોક.
બરોબર છે બરોબર છે. હાલો એક વધી એક વધી બાય વધી.
એ ઓલી બોટડી છે અહીંયા કાળિયો બોટ છે સોધીનો.
ક્યાં જઈ
વારા ઘડે
એટલે હું એલા બાયું નો મારી કહું ભાઈ.
બાયુથી વળી જાય.
વારા ઘડે બાના બનાવી બનાવીને મરી જાઓ સોધીનો.
એને નો મારી કહું ભાઈ હું.
રિવાય નો કરી દે.
ભલે ને કહી દે આપણે ક્યાં ઓલા ઘરની અંદર છે ભૂરા. જો આવ્યો ત્યાં જ છે ભૂરા ઘરે. જો ભૂરી ગ્લુ નાખી
બા માર સમય નથી માજે.
વન ટેપ મારો ભેંચોદ.
માર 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 કામ માટે.
બહાર એને કે તારા બાપને લે.
બરોબર છે, બરોબર છે લાલા, એક નંબર હો.
ક્યાં પણ જોયું ભાઈ, ભોસડીને વન ટેપ માર્યો શોધીને.
બોટડી.
મારી આમ પગથી પીકી નહીં થતી હતી.
ઓહો જાપા.
બધા નો સાહેબ સમજે છે, મારા માણા નો મળે કાળિયા ભાઈ વણાઈ દી.
ઓકે.
હા ને કેવા ગેમ પેલા ગાય જોરદાર રહ્યું છે. ગેમ પેલા મસ્ત મજાની બુયા થઈ ગઈ છે. બે બુયા કરી કે એક જ બુયા થઈ.
એક જ.
એક આપણે સમીરને દયા હતી ભોસડીને ની.
મારે હું છે?
આ બાજુ ખા હવે જયભાઈ નામ લીધું હોત ને તો કા વાંધો ને કે ગેમ પેલા બહુ જોરદાર રહ્યું છે.
માર દે ભૂસકો મારી દે સોદીને.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોના ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો, શેર અને બને રહો ચેનલની અંદર.